તો નમસ્કાર, ગુજરાત હવામાન સમાચારની અંદર ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. આજે મિત્રો 15 ઓક્ટોબર અને વાર થયો છે બુધવાર. આજે ગુજરાતમાં ફરી વખત વરસાદનું જોર વધશે. આજથી મિત્રો આગામી 10 દિવસ માટે ભારે વરસાદ પડવાને લઈને નવી આગાહી છે જાહેર કરવામાં આવી છે. જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને paresh goswami કહ્યું છે કે ગુજરાત ઉપર હજી પણ આવનારા 10 દિવસ ભારેથી અતિભારે રહેવાની શક્યતા રહેલી છે, કારણ કે બંગાળની ખાડીની અંદરથી જે લો પ્રેશરવાળી સિસ્ટમ વાવાઝોડા સ્વરૂપે મધ્ય ભારતમાં પહોંચવા જઈ રહી છે, તો એ સિસ્ટમની અસર ફરી વખત ગુજરાતમાં દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના જે જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર થવાની સંભાવના રહેલી છે. તો આ પ્રકારે અત્યારે માહિતી મળી રહી છે. બીજી એક માહિતી કે ગુજરાત ઉપર અત્યારે સતત વાતાવરણ પલટાતું જોવા મળી રહ્યું છે. 2 દિવસ પહેલાં વાતાવરણની અંદર કોઈપણ પ્રકારનો ફેરફાર થયો હતો, તો વાતાવરણની અસર છે ગુજરાત ઉપર તરત દેખાણી જોવા મળી છે, કારણ કે અત્યારે વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા જે માહિતી આપવામાં આવે છે એ માહિતી 90% સાચી સાબિત થતી હોય છે. તો આજથી ગુજરાત રાજ્ય ઉપર વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા જે માહિતી આપવામાં આવતું હોય એ માહિતી જે સલાહકાર છે એ અને તલાટી કમ મંત્રીશ્રીને અત્યારે હાજર થવા વાતાવરણની અસર છે એ જોવા મળી શકે, કારણ કે અત્યારે મિત્રો વાતાવરણની અંદર જો પલટો આવે તો ટીડીઓ હોય, પછી હેલ્થ ઓફિસર હોય કે પછી કોઈ પણ એવા ઉચ્ચ અધિકારી હોય કે એમને અત્યારે પોસ્ટ છે એ સોંપવામાં આવતી હોય છે, હોદ્દો સોંપી દેવામાં આવતો હોય છે, કારણ કે વાતાવરણનું છે અત્યારે નક્કી કરી શકાય નહીં. વેધર એનાલિસિસના અપડેટ પ્રમાણે ગુજરાત ઉપર ભારેથી અતિભારે પવનોની સાથે વાતાવરણની અંદર છે સતત પલટો આવતો જોવા મળી રહ્યો છે. અહીંયા તમે મેપમાં જોઈ શકો છો. આ મેપ મિત્રો ગુજરાત રાજ્યને અહીંયા દર્શાવે છે. અહીંયા અરબ સાગર છે અને આ બાજુ બંગાળની ખાડી છે. તો તમને ખ્યાલ હશે કે ગુજરાત રાજ્ય ઉપર વાતાવરણ છે લગભગ 24 કલાકમાં 2થી 3, 24 કલાકની અંદર 2થી 3 કલાક જ વાતાવરણની અંદર છે શાંતિ જોવા મળી હોય. બાકી વાતાવરણની અંદર ફૂલ સમય સવારના સમય દરમિયાન જોવા જઈએ તો સવારના સમયે છે એ મિત્રો વાતાવરણ ઠંડુ હોય છે, ભેજવાળું પ્રમાણ હોય છે, ઝાકળ હોય છે, જેના કારણે વાતાવરણની અંદર સ્પષ્ટતા છે જોવા મળતી હોય. ત્યાર પછી બપોરનું વાતાવરણ જોવા જઈએ તો ગુજરાતમાં પણ વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા જે માહિતી આપવામાં આવે છે એ માહિતી અનુસાર જોવા જઈએ તો અત્યારે કોઈ પણ પ્રકારના મોટા ખર્ચા છે એ થવા જોઈએ નહીં. વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા જે માહિતી આપવામાં આવી હોય એ માહિતીના પણ અત્યારે છે એ વેધર એનાલિસિસ થાય ત્યાર પછી છે એ ચૂકવણું રાખવું હોય તો રાખી શકાય. તો આ રીતે છે તમને પ્રસ્તાવ મૂકવામાં આવે છે. ગુજરાત ઉપર હાલમાં 2થી 3 વાવાઝોડાના ચપ્પલ તેમજ વાતાવરણની અસર જ્યારે પણ બદલાય કે પછી કોઈ પણ પ્રકારની સિઝન બદલાય તો ત્યારે એ પ્રકારનું જે છે એ મટીરિયલ આપણે યુઝ કરતા હોય છે. હવે અરબ સાગરની અંદર ભેજનું પ્રમાણ જે છે એ ભેજનું પ્રમાણ કેટલા દિવસ સુધી ચાલશે, વાતાવરણની અસર કેટલા દિવસ સુધી ચાલશે એ જણાવી દો. અને ખાસ કરીને અત્યારે વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા જે માહિતી આપવામાં આવી હોય એ માહિતી આપવી નહીં, કારણ ગુજરાતના જે પણ લોકો છે એ પોતાની ઓળખ છુપાવવા માટે જ્યારે પણ મોટું ક્રિએટિવ કરે છે ત્યારે એ ક્રિએટિવના ઓનર છે વાતાવરણની અંદર પ્રસ્તુત થયેલું નામ છે જેને તમે ઓળખો પણ છો, પરંતુ હાલ પૂરતી મોઢે છે એ આવતું નથી. એટલે કે આ જે પણ ખાસ કરીને અલગ બનાવેલ માહિતી હોય કે પછી અત્યારની જે લેટેસ્ટ માહિતી હોય, દરેક માહિતીની અંદર તમને સ્પષ્ટપણે દેખાતું હશે. સ્પષ્ટપણે જોઈ શકો છો કે વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા જે સ્પોટ સ્પેન્ડર છે એ જ બદલાવી શકાય છે, બાકીના જે સ્પોટ કલ્ચર છે એ બદલાવી શકાશે નહીં. જેની દરેક મિત્રોએ ખાસ નોંધ લેવી. જો મિત્રો તમારા ચહેરા ઉપર અથવા તો તમારા ગાલ ઉપર કોઈ પણ પ્રકારના જન્મથી કે પછી કોઈ પણ એવા વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા જે છે એ માહિતી મળી છે કે કેમ, તો આના વિશે આપણે વધારે ઊંડું ઉતરી. તો જ્યારે પણ તમારો જે ભાઈબંધ છે વેધર એનાલિસિસનો એક્સપર્ટ દ્વારા જાણકારી આપનાર જે ભાઈબંધ છે એ ભાઈબંધને આપણે પૂછીશું કે ગુજરાત ઉપર વાતાવરણની અંદર પલટો છે એ કઈ તારીખથી આવશે. હજી ગુજરાત રાજ્ય ઉપર વાતાવરણ છે 2 થી 3 દિવસ માટે આ પ્રકારનું સૂકું રહેવાની સંભાવના દર્શાવવામાં આવી રહી છે. એટલે હવામાન વિભાગ દ્વારા જે માહિતી આપવામાં આવી છે એ માહિતી ગુજરાતના ઘણા અન્ય અને ઘણા બધા વિસ્તારોમાંથી છે આપણે ચેક કરતા હોઈએ છીએ. હાલ મિત્રો ગુજરાત રાજ્યમાં હાઉસિંગ બોર્ડ કચેરી ખાતેથી અથવા તો જે પણ તાલુકા હેલ્થ ઓફિસર TDO જે છે સાહેબ શ્રી, એમના દ્વારા પણ જ્યારે પણ કોઈ પણ લોકોને મોકલવામાં આવ્યા હોય, એકત્રિત કરવામાં આવ્યા હોય, ત્યારે પણ ખાસ સાવચેતી રાખવી જરૂરી છે. એ સિવાય બીજા અન્ય વિદ્યાર્થીઓ કે પછી એ અન્ય માલીઓ છે એ દર્શાવવામાં નથી આવ્યા. વાતાવરણ બદલાય છે, પરંતુ હમણાં અમારા ઘર પૂરતી છે બદલાતું જોવા મળી રહ્યું છે. વરસાદની આગાહી છે ત્યાર પછી વાતાવરણની અંદર મોટો ફેરફાર થવાની સંભાવના રહેલી છે. ગુજરાતમાંથી જે છે એ કે પછી વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા જે માહિતી આપવામાં આવી છે એ આ બેમાંથી જે વાતાવરણ હોય એ સ્પષ્ટપણે કહી દેવા નમ્ર વિનંતી. ગુજરાત રાજ્ય ઉપર ભારેથી અતિભારે પવનોની અસર છે એ છેલ્લા લગભગ 2 દિવસથી ચાલુ હતી, પરંતુ હાલ વચમાં જે છે એ શેઠ એમને પણ લોકેશનની અંતર્ગતની જે પાઇપ હોય એ પાઇપ આપણી પાસે હોય છે, તો એ પાઇપને લઈ અને છુટકારા પડાવવા ગયો હતો ત્યારે એમને એમ કીધું કે વાતાવરણની અંદર બધું જ છે એ કાઉન્ટરથી લઈ અને ડાયરેક્ટ બેંકના ટ્રાન્સફરમાં જ્યારે પણ રિજેક્ટ આવે ત્યારે તમારે ફરી વખત રીએપ્લાય કરવું પડશે. તો આ દરેક માહિતી તમને આજે જણાવી દઈશું. વાતાવરણની અંદર પલટો આવશે. ગુજરાત ઉપર પણ ભારે પવનોની સાથે વરસાદની આગાહી છે દર્શાવવામાં આવી રહી છે. 2 દિવસ માટે વાતાવરણની અંદર પલટો છે જોવા મળશે.
હાલ મિત્રો રાજ્યમાં ચોમાસું વિદાય તરફ આગળ વધી ગયું છે. એવામાં માહોલ એવો બની રહ્યો છે કે હવામાન નિષ્ણાંતે એક એવી બંદૂક ફોડી છે કે વાતાવરણ બનાવ્યું છે જેમાં હાલ પૂરતી અત્યારે કોઈ પણ પ્રકારના લોકેશન છે એ બનતા નથી. તો અત્યારે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જે પણ લોકેશન હોય એ લોકેશનનું આપણે છે એ માહિતી મેળવીએ. તો અત્યારે ખાસ 3થી 4 એવા લોટ છે કે જેમની અંદર વીઆઈપી લખેલું છે, પરંતુ ગુજરાત ઉપર વાતાવરણ છે એ વાતાવરણ પલટું જોવા મળતું હોય છે. ગુજરાત ઉપર ભારેથી અતિભારે વરસાદની આગાહી જે છે એ એક્સ્ટ્રા 2થી 3 કલાકની હોય છે, પરંતુ તેની માટે વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા જાહેર કરવું પડે. વાતાવરણની અસર છે એ પણ જાણવી પડે. 2થી 3 દિવસની અંદર ગુજરાત ઉપર કે પછી વિવેસ લક્ષ્મી અથવા તો જે વિવેક સર ઓએમજી વાળા લોકેશનના માધ્યમથી છે આ જે સેટ છે એ પણ વેધર એનાલિસિસના એક્સપર્ટ હતા. તમારે સાથે જાણકારી લેનાર કોણ? તો અત્યારે ગુજરાત ઉપર વાતાવરણની અંદર જેસ્કર અને ગુજરાતના અમુક ભાગોની અંદર જ્યારે પણ લોકેશન ના પડે તો આ લોકેશન છે એ વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા જે થાળી છે એમાં પડવું જોઈએ. તો આ પ્રકારની માહિતી અત્યારે આપણે આપેલી છે. હવે ગુજરાત રાજ્ય ઉપર વત્સલ અને દરેક જોઈ અને વાતાવરણની અંદર અસર જોઈ દરેક જે છે એમને સરખું લાગતું હોય છે. તો સૌ પ્રથમ વખત 29,139 રૂપિયા જે છે એ આપણે વેધર એનાલિસિસના એક્સપર્ટ જે છે એ માહિતી જાણી લઈશું. ગુજરાત રાજ્ય ઉપર ભારેથી ભારે વરસાદ વરસાવા બે તો વાતાવરણની અસર છે એ કંઈ પણ પૂરી નહીં થાય. હવે મિત્રો તમને જણાવી દઈએ તો હવામાન સમાચારની અંદર તૈયારી રહેવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. કારણ કે અરબ સાગરની અંદર ભેજનું પ્રમાણ છે ખૂબ વધારે દર્શાવવામાં આવી રહ્યા છે. વાતાવરણની અસર છે એ ભેજના પ્રમાણને. તો હાલ પૂરતી મિત્રો અત્યારે જે માહિતી મળી રહી છે એમાં 16 ઓક્ટોબરથી 28 ઓક્ટોબર વચ્ચે, એટલે કે આગામી 2 દિવસથી પછી કન્ટિન્યુ 10 દિવસના સમયગાળામાં છે વાતાવરણની અંદર પલટો આવશે. જેમાં અત્યારે અરબ સાગરની અંદર જે ભેજનું પ્રમાણ ખૂબ વધારે છે એ અરબ સાગરના દરિયાની અંદર જ મોટો પલટો છે જોવા મળશે. જેમાં 16 ઓક્ટોબરથી આ વાતાવરણ છે બનશે. 16 ઓક્ટોબરના રોજ દક્ષિણ ગુજરાતના કેટલાય જિલ્લાઓની અંદર વરસાદ પડવાની સંભાવના છે એ શરૂ થશે. વાતાવરણની અસર પણ ગુજરાત રાજ્ય ઉપર છે એ થતી નથી. તો એમના દ્વારા જે માહિતી આપવાની છે કે વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા જે માહિતી બનાવવામાં આવે એ માહિતી શા માટે બનતી નથી.
આ સાથે મિત્રો, અત્યારે જે આપણે વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા જે માહિતી આપવામાં આવી હોય એ માહિતીને ભાગરૂપે અત્યારે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોને પણ આપણે છે આવરી લેવાના રહેશે. તો વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા જે માહિતી આપવામાં આવી હોય એ માહિતી જ્યારે પણ લોકેશન બહાર નીકળે અથવા તો જ્યારે પણ લોકેશનની અપડેટ જે છે એ જાણ કરવી, તો એ દરેક અગાઉ પણ છે એ માહિતી જાણકારી લઈ લે. તો ગુજરાત ઉપરથી વાતાવરણની અંદર પલ્સો છે એ જાણી લેવો અને જે પણ લોકેશન હોય એ લોકેશનને આપણે અભિમન્યુ કહેવા તૈયાર છે. તો ગુજરાત રાજ્ય ઉપર કેવું કે વાતાવરણની અંદર અસર છે એનામાંથી કરવા, તો આ પ્રકારે આપણે છે એ સાવચેતી રહે. ગુજરાતમાંથી જ્યારે પણ લોકેશન આપવામાં આવે ત્યારે લોકેશનના માધ્યમથી છે આપણે માર્ગ મૂકશું. અરબ સાગરની દરિયાની અંદર વેજોદરી અને મુશ્કેલીમાંથી વાતાવરણની અંદરથી પસાર થયેલ લોકોને 17થી 19 ઓક્ટોબરના રોજ, આ દરમિયાન 17 તારીખના રોજ છે એ ખાસ કરીને અમદાવાદ વડોદરાથી સૌર ઉર્જા છે એનું લોકાર્પણ કરવામાં આવશે. કેન્દ્ર સરકાર દ્વારા, મોદી સરકાર દ્વારા છે એ કેન્દ્ર સરકાર અને મોદી સરકારે તો રિઝાઇન લઈ લીધું. મોદી સરકારની અરબ સાગરના દરિયાની અંદર ભેજનું પ્રમાણ છે. આ સાથે વાતાવરણની અસર અહીંયા પૂર્ણ કરી છે. ગુજરાતમાં પણ કન્ફર્મ વાતાવરણની અસર છે, એમાં કંઈ પણ પ્રકારનું કહેવું હોય તો એ કહેવા બાબતનું કેરી નાખશું. તો અરબ સાગરના દરિયાની અંદર ભેજનું પ્રમાણ છે એ વાતાવરણ છે, જેના કારણે હજી પણ ગુજરાતમાં વાતાવરણની અસર ઓછી થશે, જેમ સૂર્યનારાયણની જે સ્થિતિ છે એ મજબૂત બની લે. ત્યાર પછી વાતાવરણની અંદર જ્યારે પણ લોકેશન છે એ લોકેશન બદલાવી લેવું. ગુજરાત ઉપરથી નથી મળતા ને કે ગુજરાત ઉપરથી છે તમને મોકલાવી આપીશ. તો આ પ્રકારે અત્યારે છે વાતચીત થઈ રહી છે. ગુજરાતમાં પણ લોકેશન છે એમને બનાવી દીધું છે, લોકેશન બહાર કાઢ્યું છે. તે પછી એ ભાવના છે લોકેશન અને હીરા 20,500 છે વેચવા પડ્યા. તો આ પ્રકારે દરેક માહિતી અને દરેક આગાહી તમે થીગડા પર થીગડું જાઓ, થીગડા ઉપર લો, નાની મોટી હવામાન ચર્ચાની અંદર જે અપડેટ છે એ જાણવા જરૂરી છે. તો મિત્રો, અત્યારે આ જે હવન છે એ પૂર્ણ કરવો હોય તો પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી મહેનત છે એ કેટલો સમય સુધી લાગશે, તો આ દરેક માહિતી છે એ આપણે આજે જાણી લઈશું. ગુજરાતમાંથી અરબ સાગરના દરિયામાંથી ભેજનું પ્રમાણ જે છે એ ભેજનું પ્રમાણ પણ વાતાવરણ છે એ બદલી જશે. તો અરબ સાગરના દરિયાની અંદર ભેજનું પ્રમાણ છે એ વાતાવરણની અસર થશે. ગુજરાત ઉપર વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા છે એ માહિતી આપણે કોઈ પણ પ્રકારના લોકેશનના માણસોને છે જોવા નહીં દેવી પડે. તો આ પ્રકારની જે આવતી સ્થિતિ છે એ વરસાદની આગાહી દર્શાવવામાં આવે અને હેવી રેન ફોરકાસ્ટની આગાહી છે દર્શાવી જાય, તો આ પ્રકારે છે ફરપી અને ત્યાર પછી વાતાવરણની અંદર પલટો છે એ જોવા મળશે. તો આ અંગે છે ચેતવણી દ્વારા જે માહિતી છે એ અત્યારે ઘર કરી ગઈ છે. એટલે અરબ સાગરના દરિયાની અંદર ભેજનું પ્રમાણ છે વધારે દર્શાવવામાં આવી રહ્યું છે. તો આ પ્રકારની અત્યારે મોઢેરા સ્ટેડિયમ ગુજરાતના અરબ સાગરના દરિયાની અંદર ભેજનું નામ આવે તો જ પુકાળું છે. તો આ પ્રકારે સાક્ષાત વાતાવરણની પલટત આવતાની સાથે અપડેટ છે એ જાણવું જરૂરી છે. તો મિત્રો, આજના વીડિયો તમને સારો લાગે તો વિડીયોને લાઇક આપી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.